મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગે 72 કલાકમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી. જી હા મિત્રો, હવામાન વિભાગની સૌથી મોટી અને નવી આગાહી મુજબ આગામી 72 કલાકમાં ગુજરાત માટે ખૂબ જ ભારે રહેવાના છે. રાજ્યમાં હજી પણ મુસળધાર વરસાદનું જોર યથાવત રહેવાની સંભાવના છે. ખાસ કરીને આગામી 48 કલાક માટે દક્ષિણ ગુજરાતને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, આ સમયગાળા દરમિયાન વિસ્તારમાં 7થી 8 ઇંચ જેટલો આકરો વરસાદ ખાબકી શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો આગામી 48 કલાકમાં ગુજરાત માટે ખૂબ જ ભારે રહેશે. દક્ષિણ ગુજરાતમાં મુસળધારનું રેડ એલર્ટ છે, એટલે કે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. વાત કરીએ તો રેડ એલર્ટ ઉપરાંત રાજ્યના અન્ય અનેક જિલ્લાઓ માટે પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો આનો અર્થ સ્પષ્ટ છે કે આગામી કલાકોમાં ગુજરાતમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરે અને મુસળધાર વરસાદ વરસવાનું ચાલુ રાખે તેવી શક્યતા છે. જી હા મિત્રો, સામાન્ય રીતે સપ્ટેમ્બરમાં ચોમાસું વિદાય લઈ જાય છે, પરંતુ આ વર્ષે તો લાગે છે કે મેઘરાજ છેલ્લી ઇનિંગ સુધી અત્યારે તરપાટ મચાવવાની તૈયારીમાં છે. જી હા મિત્રો, આગામી 48 કલાકમાં ગુજરાત માટે ખૂબ જ ભારે રહેશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું મુસળધાર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.